કરવા ખેડૂતો માટે જૂની વીમા યોજના અમલમાં મૂકવા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના જાહેરાત કરી છે આપતો વાત કે છો વહીવટી શાસન કર્યું હતું માંડવી કાઢલી ગયું હોય ખેડૂતોએ ઢીગલો પીડ્યો હોય ટ્રેક્ટર આવવાની રાહ જોતા હોય એપીએમસીમાં લઈ જવાના હોય અને ભાઈઓ બહેનો જો ખરા પડે ને વરસાદ પડે તો પ્રધાનમંત્રી પીવા ફસલ યોજના અમે લઈ આવ્યા છીએ આપો અને અત્યારે કહીએ છીએ અત્યારે તરત છે બધું આ કરાર પણ પીડ્યા છે એટલે વીમા યોજના અમલમાં મૂકવા ખેડૂતોને તાત્કાલિક નુકસાનીના વળતર માટે વિશેષ રાહત પેકેજ આપવા ટેકાના ભાવે ખરીદીના માપદંડોમાં ભેદ પાડ્યા છે માપદંડ જે નક્કી કર્યા છે એમાં મોટાભાગના ખેડૂતોની ટેકાના ભાવે રિજેક્ટ થાય એટલે એના માપદંડમાં સુધારો કરે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખવું કારણ કે વાતાવરણ ભેજવાળું છે અને હજી માની લો કે પરસે બે રેપ જેમ થાય એટલે કદાચ મને લાગે છે કે ઉપરવાળાને સંતોષ કદાચ ન થયો હોય ને એમ થાય કે હજી પધરાવવું છે હા એવું એવું વાતાવરણ આ દેખાય છે ગરમીના વાતાવરણને જોતે અને હજી કદાચ આવે ઈચ્છી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે હવે ન થાય તો ફેરફાર કરીને ટેકાના ભાવે ત્રણસો મણ મગફળીની ખરીદી કરવા શિયાળુ પાકના સમયે અત્યારે રવિ પાક કરવાની તૈયારી ચાલે છે ખેડૂતોને જોઈએ ત્યારે ખાતર તથા બિયારણ આપવા એની સાથોસાથ દરિયા કિનારે ગીર સોમનાથ જિલ્લામાં બંદરો પણ આવેલો વેરાવળથી લઈને થી લઈને થી લઈને મેઘ દ્વારકાથી લઈને પછી આપણે નવા બંદર વણાકબારા નવા બંદર સિમ્મર રાજપરા તો માછીમાર ભાઈઓને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે એટલે માછીમારોને થયેલ નુકસાનીની સહાય ચૂકવવા જમીનના ભાગમાં ખેડવા માટે લીધી હોય તેવા વ્યક્તિઓને સહાય ચૂકવવા એટલે ઘિરાણો જે લીધા છે એ ઘિરાણું માફ કરવા જમીનની મર્યાદા દૂર કરવી અમારો આગ્રહ છે કે હેક્ટર બે હેક્ટર જમીનની મર્યાદા ના હોય જે લોકોએ જેટલા ખેડૂતોનું વાવેતર કર્યું છે મેં દાખલા તરીકે ચાર હેક્ટરનું કર્યું તો ચારે ચાર હેક્ટર મારે પૂરું થઈ ગયું તો ચારે ચાર હેક્ટરનું ધિરાણ મારે સહાય વચ્ચે મળી ગયું છે થયેલ નુકસાનીની સહાય ચૂકવવા તથા સેન્સેટિવ મુદ્દો જે છે કે તાત્કાલિક તમે વન વિભાગને બોલાવીને વન વિભાગ પાસે ગોડાઉનમાં એમની પાસે પડ્યું છે એની પાસે ક્યાં છે તાત્કાલિક અસરથી તમે બેઠક બોલાવી બેઠક બોલાવીને એમની પાસેથી કેટલું ઉત્પાદન છે કેટલું આપી છે મને મળેલી માહિતી મુજબ મને મળેલી માહિતી મુજબ માહિતી મુજબ સરકારે કાંઈક સૂચના આપી છે પરિપત્ર કર્યું કે નથી આવ્યો તમારી પાસે આવ્યો નથી પણ મને ઓભી રેકોર્ડ જે માહિતી મળી છે પાંચ પશુમાં પાંચ પશુને ઘાસ સારો આપો હવે પાંચ પશુને ઘાસ ચારો આપવો હોતો એમાં એક પશુએ ચાર કિલો આપવાની વાત કરી છે એટલે એ પાંચ પશુના પાંચ ચોકને વીસ એટલે વીસ કિલો થાય હવે એક પશુને ખરેખર એક દિવસમાં કેટલા કિલો જાઈએ કેટલો કિલો જોઈએ સામાન્ય રીતે પણ ટેકનિકલ રીતે જોવા જઈએ તો ચાર કિલો પાંચ કિલો ચાર કિલો એ પર્યાપ્ત નથી એટલે આપણી દ્રષ્ટિએ ઉપર કલેક્ટરની સાથે કે વાતચીત કરીને તમે એમાં ઘાસના વધારો થાય ખરેખર પશુની જરૂરિયાત ગાય કદાચ ઓછી ખાય પછી ભેંસ તો વધારે ખાય ભેંસ વધારે ખાય તો એને કાય માથ એને પોસાય નહીં આખા દિવસનું એટલે ઘાસ ચારામાં માવળામાં થાય પછી